નમસ્કાર મિત્રો, તારીખ છે 28 ઓગસ્ટ 2024ને વાર છે બુધવાર. આજે જાણીશું કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે અતિભારે વરસાદ પડશે. આ સાથે બંગાળની ખાડીમાંથી આવેલું ડીપ ડિપ્રેશન સિસ્ટમ અત્યારે ક્યાં પહોંચ્યું છે તેની પણ માહિતી મેળવીશું અને આજે ગુજરાતના કયા જિલ્લાની અંદર ધોધમાર વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7 અને 7 વાગ્યા પ્રમાણે જે ડીપ ડિપ્રેશન સિસ્ટમ છે તે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જોવા મળી રહ્યું છે. 7 વાગતાની સાથે જ આ વિસ્તારોની અંદર અતિભારે વરસાદ જોવા મળવાનો છે. જેની અંદર વાત કરીએ તો રાજકોટ, ગોંડલ, ત્યારબાદ ભાણવડ, સાયલા, જામનગર લાગુ વિસ્તારો, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. ત્યારબાદ જે બોટાદ છે, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી આ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની સંભાવના છે. ત્યારબાદ કચ્છના દરિયાકાંઠાની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને માંડવી અને નલિયાના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ, ગાંધીધામના વિસ્તારોની અંદર અતિભારે વરસાદ જોવા મળી શકે તેની હાલ પૂરેપૂરી સંભાવના રહેલી છે. ત્યારબાદ વાત કરીએ તો જે મધ્ય ગુજરાતની, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના જે પાલનપુર, પાટણ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર આ વિસ્તારોની અંદર સામાન્યથી હળવા વરસાદી ઝાપટા અથવા ભારે વરસાદ જોવા મળી શકે છે. અમદાવાદની અંદર જે અમદાવાદ લાગુ વિસ્તારો છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, ત્યારબાદ દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ જે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લા અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારેથી સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની સંભાવના છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના એટલા જિલ્લાઓની અંદર આજે રેડ એલર્ટ છે, જેની અંદર રાજકોટ, અમરેલી, જામનગર, પોરબંદર, જુનાગઢ, દ્વારકા, અમરેલી આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની સંભાવના રહેલી છે. તો મિત્રો, આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને બપોરના જે 1 વાગતાની સાથે જ આ ડીપ ડિપ્રેશન સિસ્ટમ કયા દિશામાં આગળ વધતું જોવા મળી રહ્યું છે તેની ઉપર નજર કરીએ તો 1 વાગતાની સાથે જ જે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર આ ડિપ્રેશન સિસ્ટમ જે આગળ વધતું જોવા મળી રહ્યું છે અને ઘણા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના એટલે કે વરસાદની તીવ્રતામાં ઘટાડો જોવા મળવાનો છે. ખાસ કરીને જે આ દરિયાકાંઠાના વિસ્તારો છે, જામનગર છે, દ્વારકા છે, રાજકોટના અમુક વિસ્તારો છે અને આ પોરબંદર લાગુ વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળશે. બાકીના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના છે. ત્યારબાદ કચ્છની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના આજે 1 વાગ્યા પ્રમાણે જણાઈ રહી છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સામાન્યથી ભારે વરસાદની શક્યતા રહેલી છે.
એટલે કે આ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના 1 વાગ્યા પ્રમાણે જણાઈ રહી છે. તો મિત્રો, આપણે જોઈએ કે 6 વાગતાની સાથે જ ફરીવાર ગુજરાતની અંદર આ ડિપ્રેશન સિસ્ટમના કારણે કયા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે. તો મિત્રો, 6 વાગતાની સાથે જે આ ડિપ્રેશન સિસ્ટમ છે તે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે જોવા મળી રહી છે. ખાસ કરીને જામનગર, પોરબંદર, દ્વારકાના વિસ્તારોની અંદર અતિભારે વરસાદ સાંજના 6 વાગ્યા પ્રમાણે રહેશે. બાકીના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના છે. કચ્છમાં પણ સામાન્ય વરસાદ રહેશે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાની અંદર સામાન્ય વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાની અંદર સામાન્ય વરસાદ રહેશે. તો મિત્રો, આજે દિવસ દરમિયાન જે ગુજરાતના જે આ સૌરાષ્ટ્રના વિસ્તારો છે, કચ્છના વિસ્તારો છે, તેની અંદર અતિભારે વરસાદની સંભાવના છે. બાકીના વિસ્તારોની અંદર મધ્યમથી સામાન્ય વરસાદની સંભાવના છે. આવતીકાલે ફરીવાર કચ્છની અંદર ભારે વરસાદની સંભાવના રહેશે અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા છે.